કેમ છો મારા વાલા દર્શક મિત્રો? Fit Life Gujarati ચેનલમાં આપ સૌનું એકવાર ફરીથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે યુવાનોની સૌથી મોટી સમસ્યા છે મેદસ્વીતા, એટલે કે યોગ્ય કરતાં વધારે વજન હોવું. તો આપણે જોઈ શકીએ છીએ કે વધારે વજનવાળા લોકોને રોજિંદા જીવનમાં કેટલીક તકલીફો પડે છે અને તેમનું શરીર અનેક બીમારીઓથી ઘેરાયેલું જોવા મળે છે, જેમ કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બીપી. તો મિત્રો, હવે આપણે જોઈએ કે વજન ઘટાડવા માટે વ્યક્તિએ કેવી વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો નંબર 1 ઉપર છે બટાકું. તો કે બટાકામાં સ્ટાર્ચ અને કાર્બોહાઈડ્રેટ ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી શરીરની ચરબી વધે છે અને જો તમારે ખરેખર વજન ઘટાડવું હોય તો બટાકાનું સેવન ટાળવું જોઈએ. અને બીજા નંબર ઉપર છે ભાત. તો કે ભાતમાં સ્ટાર્ચ વધારે જોવા મળે છે, જેનું વધારે પ્રમાણમાં સેવન કરવાથી શરીર સ્થૂળ અને ચરબીયુક્ત બને છે. તો તમારે ભાતનું સેવન ઓછું કરવું જોઈએ. તો આપણે ત્રીજા નંબર ઉપર જોઈએ કે મેંદામાંથી બનેલી વસ્તુઓ. તો મેંદો સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને મેંદો બનાવવા માટે ઘઉંની ઉપરની પરતને હટાવી ઘઉંના સફેદ ભાગનો લોટ બનાવી તેને કેમિકલ્સથી બ્લીચ કરવામાં આવે છે. તેનાથી મેંદાના પોષક તત્વો નષ્ટ થઈ જાય છે અને મેંદામાંથી બનેલી વસ્તુઓ, બ્રેડ, પીઝા ખાવાથી તમારા શરીરની ચરબી વધે છે. એટલે શક્ય હોય તો મેંદામાંથી બનેલી વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ. અને ચોથા નંબરે છે મસાલેદાર અને તળેલો ખોરાક. મસાલેદાર અને તળેલો ખોરાક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તે આપણા શરીરની ચરબી વધારે છે, માટે મસાલેદાર અને તળેલો ખોરાકનું સેવન ઓછું કરવું જોઈએ. તો નંબર 5 ઉપર છે કે સમયસર ન ખાવું અને ખાધા પછી તરત જ ઊંઘી જવું. ઊંઘી જવાથી ખાધેલો ખોરાક ઉર્જાના બદલે ચરબીમાં રૂપાંતરિત થઈ જાય છે અને જેના કારણે ચરબી વધે છે અને વજનમાં પણ વધારો થાય છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે વજનને નિયંત્રણમાં રાખવાના ઉપાયો. જો તમે ખરેખર તમારા વજનને નિયંત્રણમાં રાખવા ઈચ્છતા હોય તો ડાયટિંગ કરવાને બદલે હેલ્થી ખાવાથી વજન ઘટવામાં મદદ થાય છે. જો તમે વજન ઘટાડવા માંગતા હોય તો ઓછું ખાઓ અને વધુ કસરત કરો. બીજી પણ અન્ય રીતો છે કે જેનાથી તમે વજન ઘટાડી શકો. પણ એક વાત તો ખરી કે વજન ઘટાડવા માટે કોઈ શોર્ટકટ હોતા નથી. હેલ્થી ડાયટ એકમાત્ર સચોટ ઉપાય છે. માટે જો તમે ખરેખર વજનને નિયંત્રણમાં રાખવા ઈચ્છતા હોય તો ફ્રૂટ જ્યુસ પીવાને બદલે આખા ફળો ખાવાનું શરૂ કરો, કારણ કે ફળોમાં રીચ ફાઇબરો હોય છે જે તમને ઓવર ઇટિંગથી બચાવે છે. અને બીજું, વધુ પ્રમાણમાં સોડિયમ ધરાવતા ખોરાકોનું સેવન ટાળો, કારણ કે નમક ધરાવતા ખોરાક અથવા પાણી પીવાથી શરીરના બ્લડ સ્ટ્રીમમાંથી પાણીની કમી થતાં ડિહાઇડ્રેશન થાય છે. અને ડાયટિંગ કરવાને બદલે હેલ્થી ફૂડ ખાવાની ટેવ પાડો, કારણ કે હેલ્થી ખાનારા લોકો ફિટ રહે છે.
તો આગળ જોઈએ મિત્રો, કે અઠવાડિયામાં એકવાર મગના પાણી સાથે ઉપવાસ કરો અને તમે પોતે ખુદના વજનની ચિંતા છોડી દો અને પછી જુઓ કે તમારું વજન આપોઆપ બેલેન્સ થશે. અને કહેવાય છે કે આપણા દ્વારા કરવામાં આવેલી પરેજી એ જ દવા છે. અથવા દહીંનું સેવન કરવું, યોગ્ય યોગાસન કરવા અને રોજ દિવસમાં 1000 પગલાં ચાલવાનું રાખો અને સાથે જ મીઠી વસ્તુ ખાવાનું બંધ કરી દો, કારણ કે મીઠી વસ્તુઓમાં હાઈ કેલેરી હોય છે. એટલે જ વજન ઓછું કરવાના સમય દરમિયાન મીઠું ન ખાવાની સલાહ આપવામાં આવે છે. તો મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.